બેડકીને બેટકા હે, તમે એકાદું ખાઈ લો, સાખી જુઓ ને કેવું છે મીઠા.
હમ હા, હું ભૂખો નથી.
ખાંડ બાંડ નાખવાની હે, એકાદું સાખી જુઓ ને.
ના ભાઈ ના, હું ભૂખો નથી એટલે મારે નહીં હાલે અત્યારે, રહેવા દે.
સારા બેટકા બેડકીના. તમને બહુ આમ તો ગીરું બહુ ભાવે છે,
પણ હું ભૂખો નથી એટલે મારે અત્યારે નહીં હાલે.
તમને ગીરી વસ્તુ બહુ ભાવે ને એકાદ બેટકું સાખ્યું તો ખબર પડી જાય કે ખાંડ બાંડ કાંઈ નાખવાની છે.
હા, ખબરાય દીશે આમને. એટલે આ બધું શું તું લઈને બેસી જઈ અત્યારે?
હા હા, બોલાય તો કાપવા પડશે ને.
એટલે હા, એ અત્યારે એ કામ ઉપાડ્યું એમ ને.
હા, જય માતાજી, જય ઠાકર. જો આપણા ધાબુ લાયા હે ને તો આ ધાબુ મેં કીધું કાપી નાખી તો હુકાતા થાય, તો લુગડા ધોવાય ને કાપી તો હુકાય. જો આયરા તમને દેખાડું, તો ધાબુ લાયા હે, જે લીલા બહુ હે. તો બંગડી ચડાવી દઉં, નાખા બધું બગાડ છે. બહુ લીલા હે હાબુ. કેટલાના લાયા તા હાબુ? લગ્નમાં ગયા તા ત્રણસો ના મોંઘા પડ્યા નહીં.
ત્રણસો રૂપિયાના. હા, એ તો કોઈક આડાવરા એવા તો ભાવ હશે, મને શું ખબર.
નિરમા હાબુ પણ લુગડા નકરા ફીણા દ્વારા બહુ હારા ન થાય ને, એટલે આ હાબુ લામે મને દાંત ફાવે, નિરમા હાબુ ફાવતા જ નહીં. જો આપણે કાપી નાખી, લીલા હે ને એટલે અડાડા કટકા. નિરમા હાબુના નકરા ફીણા દ્વારા આના બહુ ફીણ ન વરે, લુગડા હારા થાય. કઈ લીલા બહુ હે ને, કાપતા રહી. કેવડી પાયટું છે જો, choklet ને પાયટું એવી છે ને,
હમ તું બસ choklet સમજીને ખાવા ન મનતી.
તમને ખવડાવવાની જરૂર છે choklet. નિશાન કે નાખડ નાના મોટા બહુ ન થાય. હા, પોસા હો, કપાઈ જાય.
હમ તાજા હે ને બધા.
હા હા, તાજા હે, કીધી હુકાય છે, બહુ લીલા.
પંખા હેઠે હું મૂકી જાય એક બે દીમાં. હું
દસ કિલો હાબુ આવે ત્રણસો રૂપિયા, દસ કિલો હાબુ હે. કેવડો હાબુ હે, ગાંડો લુગડા આવે ને તોય ધોવાઈ જાય હાબુ એ છે ને. પણ હાબુ
ઘણા એને ઓલા ભાવે, ઘણા એને આ ભાવે, બીજું શું.
નિરમા નગરા ફેણ વાળા એ હાબુ ફાવતા જ નહીં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો મારા બ્લોગને. સર્ચ મારીને અમારા જોઈ લીજો. અમને બહુ બોલતા ફાવે નહીં, પણ આજ જેવું તેવું બોલ્યા રાખી.
અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો નવા હોય તો, અને વિડીયોને શેર કરજો, અને આખો વિડીયો જરૂર જોજો અને બીજાને ઓલા ઘડે વોટ્સઅપમાં ગમે એમાં લિંક મોકલજો, એટલે બીજા માણસો વધારે સપોર્ટ કરે આપ મને.
ન જોતા હોય જોઈજો.
અને બને એટલું ઓલા ઘડે વિડીયો વધારે વાયરલ કરજો, એટલે ઓલા ઘડે અમારે આ નવા નવા વિડીયો બનાવવાની ખબર પડે અને વોચ ટાઈમ અમારે થોડોક હજી કમ્પ્લીટ કરવાનો બાકી છે, તો આવી રીતે અમે આગળ વધતા રહી અને સપોર્ટ આવો નવો કરતા રહીજો.
તમારા બધાનો તમારા બધાનો સપોર્ટ દેતા રહેજો તો કા તો કાંઈક આગળ હાલે વિડીયો કા.
હા હા
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જેટલો માને એટલો ઓછો જ છે કા.
હમ હાલો, બધું કાપી જ નાખો હાબુ બધા. હાલો.
બેડફીન બેટકા હે, તમે એકાદું ખાઈ લો, સાખી જુઓ ને કેવું છે મીઠા.
હમ હા, હું ભૂખો નથી.
ખાંડ બાંડ નાખવાની હે, એકાદું સાખી જુઓ ને.
ના ભાઈ ના, હું ભૂખો નથી એટલે મારે નહીં હાલે અત્યારે, રહેવા દે.
હારા બેટકા બેડફીના. તમને બહુ આમ તો ગીરું બહુ ભાવે છે,
પણ હું ભૂખો નથી એટલે મારે અત્યારે નહીં હાલે.
તમને ગીરી વસ્તુ બહુ ભાવે ને એકાદ બેટકું સાખ્યું તો ખબર પડી જાય કે ખાંડ બાંડ કાંઈ નાખવાની છે.
હા, ખબર દેશી આમનામ.
હાલો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. ખૂબ ખૂબ મારા વિડીયો જોયા રાખજો.